નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજના વિડિયો દ્વારા આપણે પગની લાંબી આંગળીના અનેક રહસ્યો વિશે જાણીશું. મિત્રો, દરેક વ્યક્તિ એ જાણવા માંગે છે કે ઘણા લોકોના અંગૂઠા પાસેની આંગળી લાંબી હોય છે, તેની પાછળ કયા રહસ્યો છુપાયેલા છે અને આંગળી કયા રહસ્યો દર્શાવે છે. મિત્રો, તમારા મનમાં આ પ્રશ્ન ચોક્કસ ઉદ્ભવતો હશે કે આ લાંબી આંગળી આપણા જીવન પર આટલી અસર કેવી રીતે કરી શકે? તો તમને જણાવી દઈએ કે શાસ્ત્રોમાં માત્ર આંગળીની લંબાઈ જ નહીં, પરંતુ તેના આકાર, તેના પરના ચિહ્નો અને તેના રંગનો પણ આપણા ભાગ્ય સાથે ઊંડો સંબંધ માનવામાં આવ્યો છે. વિચારો કે જો તમારી લાંબી આંગળીની સાથે તેના પર તલ પણ હોય તો તેનો અર્થ વધુ ચોંકાવનારો થઈ જાય છે. શું તમે જાણો છો કે આ તલ ક્યારેક અચાનક ધનલાભનો સંકેત આપે છે અને ક્યારેક તે દર્શાવે છે કે વ્યક્તિ જીવનમાં કેટલી વાર મોટી સફળતા હાંસલ કરશે? હવે તમે વિચારી રહ્યા હશો કે શું આ દરેક પર લાગુ પડે છે કે પછી માત્ર કેટલાક ખાસ લોકો પર? આ જ રહસ્ય આપણે આગળના ભાગમાં ખોલવા જઈ રહ્યા છીએ, જ્યાં આપણે ચર્ચા કરીશું કે કેવી રીતે પગની આ લાંબી આંગળી તમારા ભાગ્યનો અરીસો હોય છે અને કેમ સમુદ્ર શાસ્ત્રના જાણકાર તેને ભાગ્યનો ગુપ્ત દરવાજો માને છે. તેથી વિડીયોને બિલકુલ સ્કીપ ન કરતા, કારણ કે આગળ હું તમને પાંચ એવા છુપાયેલા રહસ્યો જણાવીશ જે માત્ર લાંબી આંગળીવાળા લોકો પર જ લાગુ પડે છે અને જેના વિશે કદાચ તમે પહેલા ક્યારેય સાંભળ્યું નહીં હોય. અને મિત્રો, સૌથી ખાસ વાત એ છે કે પાંચમું રહસ્ય તમને હચમચાવી દેશે, કારણ કે તે સીધું તમારા આવનારા ભવિષ્ય સાથે જોડાયેલું છે. મિત્રો, આ વિશે કેટલીક ખાસ ચર્ચા કરી લઈએ. આમ તો તમે આ વિશે ઘણા વિડિયો જોયા હશે અને સાંભળ્યા હશે, પરંતુ આજે આપણે કેટલાક વાસ્તવિકતાના સૂત્રો અને રહસ્યો વિશે તમને જણાવીશું. આ આંગળીના એવા રહસ્યો પણ છે જે કદાચ તમને આશ્ચર્યચકિત કરી શકે છે, પરંતુ તે પહેલા આપ સૌને એક વિનંતી છે કે જો તમે અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો અને બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આવનારા દરેક વિડીયોનું નોટિફિકેશન તમને મળી શકે. મિત્રો, આમ તો તમે જાણો જ છો કે ઘણા શાસ્ત્રો હોય છે, જેમ કે વાસ્તુશાસ્ત્ર, શકુનશાસ્ત્ર, સામુદ્રિક શાસ્ત્ર. જો આપણે સામુદ્રિક શાસ્ત્રની વાત કરીએ તો સામુદ્રિક શાસ્ત્રમાં રેખાઓનો ઉલ્લેખ આવે છે. આમ તો માણસના જેટલા અંગ હોય છે તે બધાના અલગ અલગ રહસ્યો હોય છે.
મિત્રો, આ દુનિયામાં ઘણા લોકો છે જેમના પગનો અંગૂઠો નાનો હોય છે, પરંતુ પાસેની આંગળી ખૂબ લાંબી હોય છે. તેનું રહસ્ય શું છે? આજનો આ વિડિયો વાસ્તવિકતાના સૂત્રો અને રહસ્યો વિશેની ખાસ ચર્ચાનો છે. સમુદ્રશાસ્ત્ર હેઠળ વિવિધ પ્રકારની વસ્તુઓ આવે છે. સમુદ્રશાસ્ત્રથી આપણે વ્યક્તિના વિવિધ લક્ષણો વિશે પણ જાણી શકીએ છીએ. મિત્રો, આખી દુનિયામાં લાખો કરોડોની સંખ્યામાં લોકો હશે જેમના પગની આંગળી અંગૂઠા કરતા લાંબી હોય છે, પરંતુ દરેક પર આ સત્યતા સાચી પડે એવું તો નથી, પરંતુ મોટા ભાગના લોકો સાથે આ સત્ય સિદ્ધ થાય છે. જો તમારા પગની આંગળી પણ લાંબી છે તો આ વિડિયો જરૂર જોજો. કદાચ તમે પણ આ વિડિયો દ્વારા તમારા ભાગ્યની સત્યતાને જાણી શકો. જે લોકોના અંગૂઠા પાસેની આંગળી લાંબી હોય છે, પછી તે સ્ત્રી હોય કે પુરુષ હોય, તેમને પોતાના પર જ ભરોસો હોય છે અને આવા લોકો આત્મનિર્ભર હોય છે. આવા લોકો પોતાના પર જ નિર્ભર રહે છે. મિત્રો, ઘણા લોકો એવા પણ હોય છે જેમને જેટલું મળી ગયું હોય તેટલાથી જ જીવન જીવી લે છે. આગળ વધવાની ચાહત દરેક મનુષ્યમાં હોતી નથી, પરંતુ આ પૃથ્વી પર ઘણા લોકો તો ફક્ત મોજ મસ્તી અને આરામ પસંદ જ હોય છે. પરંતુ ઘણા લોકો એવા હોય છે જેમને અનેક ક્ષેત્રોમાં આગળ વધવાનો શોખ હોય છે. જે લોકોના પગની આંગળી અંગૂઠા કરતા લાંબી હોય છે, આવા લોકો પોતાની જિંદગીમાં પોતાનું ઋતબો, લગન, મહેનત, પોતાની કમાણી અને પોતાના કઠિન સંઘર્ષ દ્વારા જ પોતાના ભાગ્યને ચમકાવે છે. આવા લોકોની જિંદગી સરળ હોતી નથી, પરંતુ નિરાશાની કોઈ વાત નથી. આવા લોકોમાં પોતાનામાં જ કલા છુપાયેલી હોય છે. મિત્રો, ઘણીવાર તો આંગળીનું વધુ પડતું લાંબાપણું આળસને અભિવ્યક્ત કરે છે, પરંતુ તમારી આંગળી જો તમારા પગના અંગૂઠા કરતા થોડી પણ બહાર હોય તો પણ તમારી અંદર કંઈક કરી બતાવવાની તમન્ના પણ હોય છે. તે વાતો તો તેનાથી અલગ છે કે જીવનમાં તમને કેટલું સુખ મળે છે કે કેટલા સફળ થઈ શકો છો. પરંતુ મારી આ વાતનો મતલબ એ છે કે જીવનના અંતિમ ક્ષણ સુધી પોતાની જિંદગીમાં નવું કંઈક કરી બતાવવાનો જઝ્બો, હિંમત અને હોંસલો બની રહેશે. કંઈક કરી બતાવવાનો અનોખો જઝ્બો, ઉત્સાહ અને આગળ વધવાની ઈચ્છા તમારી અંદર બની રહેશે. મિત્રો, ઘણા લોકો એવા પણ હોય છે જેમની આંગળી અંગૂઠા કરતા મોટી હોય છે. આપણે તે લોકોની વાત કરીએ છીએ, તેમની આગળ વધવાની વિચારસરણી અને પ્રવૃત્તિ જન્મભર આગળ વધવાની ઈચ્છા રાખે છે. આવા લોકોની પ્રગતિ ઘણીવાર પોતાની જિંદગીના મધ્યમ પડાવ પાર કર્યા પછી જ જોવા મળી શકે છે.
એટલે કે અડધી ઉંમર નીકળી ગયા પછી અથવા માનીએ તો ઉંમરના હિસાબે પાંત્રીસ વર્ષની વચ્ચે પ્રગતિ તરફ અગ્રેસર થાય છે. આટલી ઉંમર પાર કર્યા પછી જ ધીમે ધીમે તેમના જીવનમાં પ્રગતિ આવે છે. કોઈ કોઈ જિદ્દી પ્રવૃત્તિના પણ હોય છે. તેમની પ્રવૃત્તિ જિદ્દી થઈ જાય છે. તેનો મતલબ એ નથી કે તે ઝઘડાળુ પ્રવૃત્તિના હોય કે કોઈ ખોટી આદતનો શિકાર થઈ જશે. અહીં જિદ્દીનો મતલબ એ છે કે જે વાત નક્કી કરી લે છે તે પૂરી કરીને જ રહે છે. આવું કરવાનો તેમનો પોતાનો મન હોય છે. મિત્રો, હવે વાત આવે છે લવ મેરેજની. કોઈ પણ સ્ત્રી હોય કે પુરુષ, આ દુનિયામાં કેટલાકને છોડીને કદાચ જ આ ઈચ્છા આવી આંગળીવાળા લોકોની પૂરી થઈ શકે છે. તેમના ભાગ્યમાં લવ મેરેજની સંભાવના ન બરાબર હોય છે. જો પૂરી થાય પણ છે તો તે વિવાદિત જ હોય છે. આવા લોકો આવા માહોલમાં ઘેરાયેલા રહે છે અથવા તેમના લવ મેરેજ સરળતાથી સંભવ નથી થતા. થોડાક જ લોકોની આ ઈચ્છાઓ પૂરી થઈ શકે છે જેમની ઘટનાઓ નેગેટિવ હોય છે, કદાચ તેમની જ આ ઈચ્છા પૂરી થાય છે. ઘણા લોકો તો એવા હોય છે કે તેમને પોતાના મનથી આ વિચાર છોડવો જ પડે છે, પરંતુ જીવનના લાંબા પડાવ સુધી સામાન્ય ધન કમાય છે. આવા વ્યક્તિઓ ઘણીવાર આવી આંગળીવાળા લોકો પોતાના ઘરવાળાથી દૂર રહીને પણ રહે છે, પરંતુ તેમનો હેતુ ખોટો નથી હોતો. તેઓ પોતાના ઘરથી દૂર રહે છે, પરંતુ તેની પાછળ ઘણા કારણો હોય છે. પછી ભલે તે અભ્યાસ કે વ્યવસાયના સિલસિલામાં હોય કે પછી ટ્રેનિંગ વગેરેના કારણે, પરંતુ ઘરમાં રહેતા નથી. વાત આવે છે ધન કમાવવાની. પછી ભલે તે ગમે તે રીતે ધન કમાશે, આવા લોકોની લાંબી ઉંમર સુધી ધન કમાવવાની ઈચ્છા બની રહે છે. જેમ કે જો આપણે કોઈ પતિ પત્ની વિશે વાત કરીએ તો પતિ પોતે તો કામ કરે જ છે, છતાં તેમની પત્ની જો તેમની સાથે પૂરી મહેનત અને લગનથી લાગી જાય તો પતિની કમાણી તેની પત્નીના કારણે વધુ થઈ જાય છે. અથવા એમ માનીએ કે પત્નીના સહયોગથી પતિનું ભાગ્ય ચમકવા લાગે છે, જેનાથી તે વધુ પ્રગતિ તરફ અગ્રેસર થાય છે. પતિ મહેનત કરે જ છે, પરંતુ પત્નીની મહેનત અને સહયોગથી ભાગ્ય વધુ નિખરે છે, તે વધુ લાભો થાય છે. આવા લોકોમાં આગળ વધવાની અને જિંદગીમાં કંઈક બદલવાની ઈચ્છા અત્યંત હોય છે. ઘણીવાર આવા લોકો સંન્યાસી પ્રવૃત્તિ તરફ પણ વળી જાય છે. ઘણીવાર આવા લોકોમાં ધાર્મિકતા અત્યંત થઈ જાય છે, તો ઘણીવાર આવા લોકોમાં એકાંત પણ વધી જાય છે.
તમારા પગના અંગૂઠાની બાજુવાળી આંગળી તમારી જિંદગીના ઘણા એવા રહસ્યોને ખોલે છે અથવા આવા અગણિત રહસ્યો આંગળીમાં છુપાયેલા હોય છે. પરંતુ બધા રહસ્યોના છુપાયેલા હોવાની વાત કરીએ તો આ વાતોનો સાર એ નીકળે છે કે આ લોકો અત્યંત ભાવુક હોય છે. કોઈ પણ દ્રશ્ય તમે જુઓ તો તેવી જ ભાવુકતા તમારામાં પ્રવેશ કરી જાય છે. જેમ કે કોઈ મોટી ઘટના જોઈને દુઃખી થવું, રમૂજી ઘટના જોઈને મનનું ખુશ થવું વગેરે, તમારી આંખોમાં આંસુ આવી જવા. આવા લોકો અત્યંત ભાવુક હોય છે. કોઈ પણ પરેશાની સહન કરી શકતા નથી. મનના ખૂબ નાના હોય છે. આવા લોકો દબાણ સહન કરી શકતા નથી. ઘણીવાર મનમાં નાની નાની વાતો ઘા કરી દે છે. આવી વાતો તમે કોઈની સાથે શેર કરી શકતા નથી, પરંતુ તમારા મનમાં તે વાતોને લઈને ખૂબ મોટી ઠેસ પહોંચે છે. આ વાતને સામેવાળો કે અન્ય વ્યક્તિ જાણી શકતો નથી. આવા લોકો પોતાનું જીવન ઈમાનદારી સાથે અથવા મહેનત સાથે જીવવાનું પસંદ કરે છે. આવા લોકોના ભાગ્ય માટે સૂર્યની પૂજા અથવા સાધનાનું મહત્વ વધુ જણાવવામાં આવ્યું છે. માનવામાં આવે છે કે જે લોકોના અંગૂઠા પાસેની આંગળી મોટી હોય છે તેમને હંમેશા સૂર્ય પૂજા કરવી જોઈએ. ભલે તમે કોઈ પણ ધર્મ સાથે જોડાયેલા હો, છતાં તમારે સૂર્ય દેવતાને ધ્યાનમાં રાખીને રવિવારના દિવસે લાલ વસ્તુઓનું દાન અવશ્ય કરવું જોઈએ. કોઈ પણ બ્રાહ્મણને કે ગરીબને કે નિરાધાર લોકોને દાન અવશ્ય આપવું જોઈએ. હવે વાત આવે છે આવા લોકોના જીવનમાં સોના કે ચાંદીના ઘરેણાની. ભલે તમે થોડા જ પહેરો, પણ પહેરો જરૂર. વધુ નહીં તો માત્ર એક વીંટી પહેરી શકો છો, પણ પહેરો જરૂર. જેમ કે ઘણા ધર્મના લોકોની વાત કરીએ, કોઈ ધર્મના લોકો સોનું પહેરતા નથી તો કોઈ ધર્મના લોકો ચાંદી. દરેકની પોતાની અલગ અલગ રીત હોય છે. જેમ કે ઇસ્લામ ધર્મમાં સોનું પહેરતા નથી, જો પહેરે પણ છે તો ખૂબ ઓછું અથવા ન બરાબર. પરંતુ ઇસ્લામમાં ચાંદી અત્યંત પ્રિય માનવામાં આવે છે. પરંતુ તેનાથી વિપરીત હિન્દુ ધર્મમાં ઘરેણાં માટે કોઈ મનાઈ નથી. અથવા આપણે વાત કરીએ તો કોઈ કોઈને ગોલ્ડ પહેરવાનો બિલકુલ શોખ હોતો નથી. તો આપણા આ જગતમાં જાત જાતના લોકો હોય છે, પરંતુ આવા લોકો જેમની આંગળી લાંબી છે તેમને પોતાના જીવનમાં સોના કે ચાંદીના આભૂષણ પહેરવા જોઈએ. ભલે ઓછા જ કેમ ન પહેરે, પણ પહેરે જરૂર. આ લોકોનું જીવન ઉંમર વધવાની સાથે સાથે સુખ પણ વધતું જશે અને તમે દરેક મુકામ હાંસલ પણ કરી શકો છો. કોઈ પણ મુસીબત આવા લોકો પર આવતી નથી અને ધન કમાવવાની ઈચ્છા આવા લોકોમાં આખી જિંદગી બની રહે છે.
જો મિત્રો, તમારી આંગળી પર તલ હોય તો વ્યક્તિ ખૂબ ચંચળ સ્વભાવનો હોય છે. એવું માનવામાં આવે છે કે આ લોકો એક જગ્યાએ રહી શકતા નથી. તેમને ખૂબ જલ્દી કંટાળો આવવા લાગે છે. કહેવાય છે કે જે વ્યક્તિની આંગળી પર તલ હોય છે તે ખૂબ ભાગ્યશાળી હોય છે. સાથે જ આ લોકો દરેક વસ્તુમાં ઉતાવળ કરે છે. તેમનામાં ધૈર્યની કમી હોય છે. તેમની ખાસ વાત એ હોય છે કે તેઓ સામેવાળાને જલ્દી પ્રભાવિત કરી લે છે. મિત્રો, આશા છે કે તમને આ માહિતી સારી લાગી હશે. મિત્રો, આ માહિતી શાસ્ત્રોમાં વર્ણિત સમુદ્ર શાસ્ત્ર દ્વારા તમને જણાવવામાં આવી રહી છે અને અમારા દરેક વિડિયો પર તમને શાસ્ત્ર દ્વારા જણાવવામાં આવેલી સચોટ માહિતી ઉપલબ્ધ કરાવવામાં આવે છે. કૃપા કરીને વિડિયોને લાઇક જરૂર કરજો અને કોમેન્ટમાં સાચા દિલથી જય શ્રી કૃષ્ણ જરૂર લખ દેજો. ધન્યવાદ.